આજે આપણે જે સ્ત્રોતોની ચર્ચા કરવાના છીએ એની શરૂઆત એક બહુ મોટા બ્રહ્માંડીય સંકટથી થાય છે.
હા.
જરા વિચારો કે દેવો હારી ગયા છે, ઇન્દ્રનું સિંહાસન ખાલી છે અને સ્વર્ગ પર તારકાસુર નામના એક દૈત્યનો કબજો છે.
અને આ કોઈ સામાન્ય જીત નથી.
ના, બિલકુલ નહીં. તારકાસુરને એક એવું વરદાન મળેલું છે જે એને લગભગ મતલબ કે અમર બનાવી દે છે. આખા બ્રહ્માંડનું સંતુલન ખોરવાઈ ગયું છે.
બરાબર.
અને આ સંકટનું જે મૂળ કારણ છે એ દેવોની હાર કે અસુરની જીત કરતાં ઘણું ઊંડું છે. આ તો ખાલી લક્ષણો છે.
અચ્છા.
રોગનું મૂળ તો બીજે ક્યાંક છે. આખી પરિસ્થિતિ ત્યારે બની જ્યારે બ્રહ્માંડની એક મુખ્ય સંચાલક શક્તિ ભગવાન શિવ અત્યંત દુઃખ અને વૈરાગ્યને કારણે નિષ્ક્રિય થઈ ગયા.
એટલે એકદમ અલગ થઈ ગયા.
હા, અને એનાથી જે શૂન્યતા સર્જાઈ એણે નકારાત્મક શક્તિઓને ઉભરવા માટે મોકળું મેદાન આપી દીધું.
એટલે કે જ્યારે ઘરનો મુખ્ય માણસ જ ગેરહાજર હોય તો પછી બહારના તત્વોને તો છૂટો દોડ મળી જ જાય ને.
બસ એવું જ કંઈક થયું. તો આજે આપણે એ જ સમજવા જઈ રહ્યા છીએ. આપણી પાસે જે ઉમિયા જ્યોત ગ્રંથના અંશો છે એના આધારે આપણે જાણીશું કે સતીના દેહત્યાગ પછીની ઘટનાઓએ કેવી રીતે તારકાસુરને અજય બનાવ્યો.
અને પછી એમાંથી રસ્તો કેવી રીતે નીકળ્યો?
હા, અને પછી આ અશક્ય લાગતી પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે દેવોએ કેવી એક અદ્ભુત યોજના બનાવી, જે યોજનાના કેન્દ્રમાં દેવી પાર્વતીનો જન્મ હતો.
બરાબર. આપણો હેતુ માત્ર કથા સાંભળવાનો નથી, પણ એ સમજવાનો છે કે બ્રહ્માંડમાં બધું એકબીજા સાથે કેવી રીતે જોડાયેલું છે. એક ઘટના બીજી ઘટનાને જન્મ આપે છે.
બધી કડીઓ જોડાયેલી છે.
હા. શિવનો વૈરાગ્ય, તારકાસુરનો ઉદય અને પાર્વતીનો જન્મ, આ બધી એક જ સાંકળનો ભાગ છે. તો ચાલો એ સાંકળના પહેલા હિસ્સાથી શરૂઆત કરીએ.
ચાલો, તો શરૂઆત એ દુઃખદ ઘટનાથી જેણે આ બધાની ભૂમિકા બાંધી. દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં દેવી સતીએ પોતાનો દેહ ત્યાગ કર્યો.
હા.
આ ઘટનાથી ભગવાન શિવ એટલા વ્યથિત અને ક્રોધિત થયા કે તેમણે સંસારની દરેક વસ્તુમાંથી પોતાનું ધ્યાન હટાવી લીધું.
તદ્દન વિરક્ત.
બધું જ છોડીને હિમાલય પર ઘોર તપસ્યા કરવા ચાલ્યા ગયા. સ્ત્રોતોમાં એક શબ્દ વપરાયો છે કે તેઓ મૂળ વિદ્યાથી રહિત અવસ્થામાં હતા.
હા, એમની સાથે એમના 1,60,000 ગણો પણ તપમાં બેસી ગયા.
તો આ મૂળ વિદ્યાથી રહિત અવસ્થા એટલે શું?
આ શબ્દને સમજવો બહુ જરૂરી છે. સામાન્ય રીતે આપણને લાગે કે આનો અર્થ જ્ઞાન વગરની અવસ્થા હશે.
હા, એવું જ લાગે.
પણ એવું નથી. અહીં તેનો અર્થ છે માયા, પ્રકૃતિ અને સંસારના સંચાલનથી સંપૂર્ણપણે વિરક્ત થઈ જવું. શિવ, જે પ્રકૃતિના પુરુષ છે, જે સંતુલન અને સંહારના દેવ છે, જ્યારે તેઓ જ નિષ્ક્રિય થઈ જાય એટલે સમજો કે બ્રહ્માંડનું એન્જિન બંધ પડી જાય.
આ એક એવી ખાલી જગ્યા હતી, એક એવો શક્તિશાળી શૂન્યાવકાશ હતો જેને અવિદ્યા એટલે કે નકારાત્મક શક્તિઓને આકર્ષિત કરી.
અને એમને વિકસવા માટે જગ્યા આપી.
બરેબર.
અને આ જ ખાલી જગ્યાનો લાભ લેવા માટે કોઈક તો આગળ આવ્યું જ હશે ને?
આવ્યો જ ને.
એ કોણ હતું જે આ તક ઝડપી લેવા તૈયાર બેઠું હતું?
હતો તારકાસુર. તેની સાથે કરંબ, મહારૌદ્ર, કાલમેય જેવા બીજા ઘણા દૈત્યો હતા. પણ નેતા તો તારકાસુર જ હતો. તે માત્ર બળવાન ન હતો, પણ અત્યંત મહત્વાકાંક્ષી અને ચતુર પણ હતો. એણે જોયું કે બ્રહ્માંડનો રક્ષક ધ્યાનમાં છે.
એટલે આ જ સાચો સમય છે.
હા, આ જ સમય છે સત્તા પોતાના હાથમાં લેવાનો. તેણે અને તેના સાથીઓએ દેવો પર આક્રમણ કરવાનું શરૂ કર્યું. ઋષિઓના યજ્ઞોમાં વિઘ્નો નાખવા માંડ્યા.
પૃથ્વી પર હાહાકાર મચાવી દીધો હશે.
બિલકુલ.
પણ માત્ર બળથી તો કાયમ માટે રાજ ન કરી શકાય. એને પોતાની સત્તાને કાયમી બનાવવી હતી, એટલે જ એણે બ્રહ્માજીની તપસ્યા કરી હશે ને?
હા, જેથી તેને કોઈ હરાવી ન શકે.
તેણે બ્રહ્માજી પાસે શું માંગ્યું? સીધે સીધી અમરતા જ માંગી લીધી હશે.
હા, એની પહેલી માંગ તો એ જ હતી. અજરતા, અમરતા અને અજેયતા. તે ઈચ્છતો હતો કે તે ક્યારેય વૃદ્ધ ન થાય, ક્યારેય મરે નહીં અને કોઈ એને હરાવી પણ ન શકે.
બધું જ માંગી લીધું.
પણ બ્રહ્માજીએ તેને સૃષ્ટિનો મૂળભૂત નિયમ સમજાવ્યો કે જેનો જન્મ થયો છે તેનું મૃત્યુ નિશ્ચિત છે. હું તને અમરતાનું વરદાન ન આપી શકું. એ મારા અધિકાર ક્ષેત્રની બહાર છે.
તો તારકાસુર નિરાશ થઈ ગયો હશે. આખી યોજના પર પાણી ફરી વળ્યું.
ના, અહીં જ તેની ચતુરાઈ દેખાઈ આવે છે. તે નિરાશ ન થયો, એણે તરત જ પોતાની માંગ બદલી નાખી. આ માત્ર ચતુરાઈ નથી, આ વ્યવસ્થાની ખામીઓનો લાભ ઉઠાવવાની વૃત્તિ છે. તારકાસુર સમજી ગયો હતો કે બ્રહ્માંડના નિયમોને તોડી ન શકાય, પણ એણે વાળી જરૂર શકાય છે.
તો એણે શું કહ્યું?
તેણે કહ્યું, ઠીક છે પ્રભુ, જો મારું મૃત્યુ નિશ્ચિત જ હોય તો મને એવું વરદાન આપો કે મારું મૃત્યુ માત્ર શિવના પુત્રના હાથે જ થાય.
એક મિનિટ, આ તો લગભગ અમરતા જેવું જ થયું.
થયું જ ને.
કારણ કે એ સમયે તો શિવજી ઘોર તપમાં હતા, એમના પત્ની સતી દેહ ત્યાગ કરી ચૂક્યા હતા. તેઓ સંસારથી એટલા વિરક્ત હતા કે તેઓ ફરી લગ્ન કરે અને તેમને સંતાન થાય એ વિચાર જ કોઈના મનમાં ન આવે.
બિલકુલ, આ એકદમ અશક્ય વાત હતી.
આ તો પરફેક્ટ લૂપહોલ શોધી કાઢ્યો એણે. તેણે સીધી રીતે અમરતા ન માંગી, પણ એવી પરિસ્થિતિ માંગી લીધી જે વ્યવહારમાં અમરતા જ હતી. તે જાણતો હતો કે શિવને તેમના વૈરાગ્યમાંથી બહાર લાવવા કોઈના માટે શક્ય નથી.
અને આ વરદાન માંગીને એણે પોતાની જીત લગભગ પાક્કી કરી લીધી.
સુનિશ્ચિત કરી લીધી.
પણ મને એક પ્રશ્ન થાય છે.
બ્રહ્માજી જેવા સૃષ્ટિના રચયિતાને આ ખ્યાલ ન આવ્યો કે આ વરદાન કેટલું જોખમી સાબિત થઈ શકે છે?
સારો પ્રશ્ન છે.
શું તેઓ આ ષડયંત્ર સમજી ન શક્યા કે પછી લાચાર હતા?
ના ના, એવું નથી. બ્રહ્માજી બધું જ સમજતા હતા, પણ તેઓ પણ નિયમોથી બંધાયેલા છે. તપસ્યાનું ફળ આપવું એ તેમનું કર્તવ્ય છે. જો કોઈ કઠોર તપ કરે તો તેને વરદાન આપવું જ જોઈએ, ભલે પછી એ વરદાનનો દુરુપયોગ કેમ ન થાય. તારકાસુરે જે માંગ્યું તે સૃષ્ટિના કોઈ મૂળભૂત નિયમનું ઉલ્લંઘન કરતું નહોતું, એટલે એમની ઈચ્છા નહોતી તો પણ બ્રહ્માજીને તથાસ્તુ કહેવું જ પડ્યું.
અને વરદાન મળ્યા પછી તો તારકાસુર બેફામ બન્યો હશે? બન્યો જ. તેણે દેવોને વારંવાર યુદ્ધમાં હરાવ્યા, ઇન્દ્રને તેમનું સિંહાસન છોડીને ભાગવા માટે મજબૂર કરી દીધા અને સ્વર્ગ પર પોતાનો સંપૂર્ણ અધિકાર જમાવી દીધો.
દેવો પાસે હવે કોઈ રસ્તો બચ્યો નહોતો.
એમની હાલત અત્યંત દયનીય હતી. શક્તિ, ગૌરવ બધું જ છીનવાઈ ગયું હતું. આખરે હારી થાકીને નિરાશ થયેલા બધા દેવો પાછા એ જ બ્રહ્માજી પાસે પહોંચ્યા.
જેમણે વરદાન આપ્યું હતું એમની પાસે જ.
હા, અને કહ્યું, પિતામહ, તમે જ આ સંકટનું નિર્માણ કર્યું છે, હવે તમે જ અમને આમાંથી બહાર કાઢવાનો રસ્તો બતાવો.
ત્યારે બ્રહ્માજીએ ઉપાય બતાવ્યો હશે.
હા, તેમણે કહ્યું કે તારકાસુરના વરદાનમાં જ તેના અંતનું રહસ્ય છુપાયેલું છે.
કેવી રીતે?
તેનો વધ માત્ર શિવના પુત્ર દ્વારા જ શક્ય છે. એટલે હવે તમારું એક જ લક્ષ્ય હોવું જોઈએ. કોઈ પણ રીતે શિવના લગ્ન કરાવો જેથી તેમના પુત્રનો જન્મ થાય.
ઓહો, આ સાંભળીને દેવોની શું હાલત થઈ હશે? એક બાજુ આશાનું કિરણ દેખાયું, પણ બીજી બાજુ આ તો લગભગ અશક્ય કામ હતું.
અશક્ય જ હતું. જે શિવ પોતાની પત્નીના વિયોગમાં આખા સંસારનો ત્યાગ કરીને બેઠા છે.
જેમણે કામદેવને પણ ભસ્મ કરી દીધા હતા.
બરાબર. એવા મહાન તપસ્વીને લગ્ન માટે રાજી કોણ કરે અને કેવી રીતે કરે? આ તો સળગતા અંગારા પર ચાલવા જેવું હતું.
તો દેવો મૂંઝવણમાં મુકાઈ ગયા હશે.
પછી તેમણે દેવગુરુ બૃહસ્પતિની સલાહ લીધી.
અને એમણે શું રસ્તો બતાવ્યો?
બૃહસ્પતિએ તેમણે એક લાંબા ગાળાની પણ ચોક્કસ પરિણામ આપે તેવી યોજના સૂચવી. તેમણે કહ્યું કે શિવને સીધા મનાવવાનો પ્રયત્ન નિષ્ફળ જશે.
એ તો સાચી વાત છે.
આપણે એવી પરિસ્થિતિનું નિર્માણ કરવું પડશે કે શિવ પોતે સંસારમાં પાછા આવવા માટે મજબૂર થાય.
અને એ યોજના શું હતી?
યોજના એ હતી કે શક્તિ, જે સતીના રૂપમાં દેહ ત્યાગ કરી ચૂક્યા હતા, તેમને ફરીથી પૃથ્વી પર અવતાર લેવા માટે વિનંતી કરવામાં આવે.
અચ્છા, શક્તિનું પુનર્જન્મ.
હા, જો શક્તિ ફરીથી જન્મ લે અને શિવની નજીક રહે તો કદાચ તેમના સાનિધ્યથી શિવના મનમાં પરિવર્તન આવી શકે.
પ્રેમ જ વૈરાગ્યને ઓગાળી શકે છે.
આ યોજના માટે એક યોગ્ય પિતા અને ઘરની જરૂર હતી. એવું કોણ હતું જે આ મહાન કાર્ય માટે પોતાનું જીવન સમર્પિત કરી શકે?
દેવોએ ઘણો વિચાર કર્યો અને સર્વસંમતિથી પર્વતરાજ હિમાલયને પસંદ કર્યા.
હિમાલયને જ કેમ?
એના પાછળ ઘણા કારણો હતા. હિમાલય પોતે અત્યંત પવિત્ર અને શિવના પરમ ભક્ત હતા. અને બીજું, શિવ પોતે હિમાલયમાં જ તપસ્યા કરતા હતા.
બરાબર, એટલે શક્તિ ત્યાં જન્મ લે તો તે શિવની નજીક રહી શકે?
બિલકુલ. આથી દેવો બૃહસ્પતિને આગળ કરીને હિમાલય પાસે પ્રસ્તાવ લઈને પહોંચ્યા.
તેમણે હિમાલયને આખી વાત સમજાવી હશે ને, કે બ્રહ્માંડના કલ્યાણ માટે તેમણે પોતાની પુત્રીના લગ્ન શિવ સાથે કરાવવા પડશે?
હા.
હિમાલયનો પ્રતિભાવ શું હતો? આ કોઈ સામાન્ય વાત તો હતી નહીં. એક તપસ્વી જમાઈ જેની પાસે કશું જ નથી.
અહીં હિમાલયનું પાત્ર અત્યંત ઉમદા દેખાઈ આવે છે. તેમણે એક ક્ષણનો પણ વિચાર ન કર્યો.
તરત જ માની ગયા.
તરત જ તેમણે દેવોની વાત સાંભળી અને આ મહાન કાર્ય માટે સંમતિ આપી દીધી. તેમણે કહ્યું, પુત્રી તો પર્વતવશ છે, એટલે કે પિતાના આધીન છે.
વાહ!
જો બ્રહ્માંડના કલ્યાણ માટે મારી પુત્રીનું જીવન સમર્પિત થતું હોય તો એનાથી મોટું સૌભાગ્ય બીજું શું હોઈ શકે? જેવી શ્રીહરિની ઈચ્છા.
આ તો બહુ મોટું સમર્પણ કહેવાય.
આ તેમની નિસ્વાર્થ ભક્તિ દર્શાવે છે.
તો હવે યોજનાનો પાયો નંખાઈ ગયો હતો. હિમાલય તૈયાર હતા. હવે મુખ્ય કાર્ય હતું પરાશક્તિને પ્રસન્ન કરવાનું, જેથી તેઓ હિમાલયની પુત્રી તરીકે જન્મ લેવા રાજી થાય.
હા, હવે સામૂહિક પ્રયત્નો શરૂ થયા. દેવો, ઋષિઓ અને ખુદ હિમાલયે આદિશક્તિની કઠોર તપસ્યા અને પ્રાર્થના શરૂ કરી.
આ કોઈ સામાન્ય પ્રાર્થના નહીં હોય.
ના, આ એક બ્રહ્માંડીય આહ્વાન હતું. આખા બ્રહ્માંડની સકારાત્મક શક્તિઓ ભેગી મળીને એક જ વિનંતી કરી રહી હતી કે હે માં, આ સંકટમાંથી ઉગારવા માટે ફરીથી અવતાર લો.
અને આટલા લોકોની નિષ્ઠાપૂર્વકની પ્રાર્થનાનું ફળ તો મળ્યું જ હશે.
ચોક્કસ મળ્યું. આ સામૂહિક ઈચ્છાશક્તિ અને હિમાલયના તપથી પરાશક્તિ પ્રસન્ન થયા. તેમણે વચન આપ્યું કે તેઓ હિમાલયની પત્ની મેનાના ગર્ભમાંથી જન્મ લે છે.
અને એ દિવસ આવ્યો.
હા, જ્યારે દેવી શક્તિએ મેનાના ગર્ભમાં સ્થાન લીધું. આ કોઈ સામાન્ય ગર્ભધારણ નહોતું. આ તો સ્વયં બ્રહ્માંડની શક્તિનું પુનર્જન્મ હતું.
બધા દેવો અને યક્ષો એમની સ્તુતિ કરવા લાગ્યા હશે.
હા, સૌ કોઈ હિમાલય અને મેનાની સ્તુતિ કરવા લાગ્યા, કારણ કે તેઓ જાણતા હતા કે તેમના ગર્ભમાં કોણ ઉછરી રહ્યું છે.
અને પછી એ શુભ ઘડી આવી. યોગ્ય સમયે દેવીનો જન્મ થયો. પર્વતરાજ હિમાલયની પુત્રી હોવાને કારણે તેમનું નામ ગિરિજા રાખવામાં આવ્યું.
હા, આ નામ ખૂબ જ સુંદર અને અર્થપૂર્ણ છે.
એનો અર્થ શું થાય?
ગિરી એટલે પર્વત અને જા એટલે માંથી જન્મ લેનાર.
આમ પર્વતમાંથી જન્મ લેનાર એટલે ગિરિજા. આ નામ તેમના પિતા હિમાલય સાથેના તેમના અતૂટ સંબંધને દર્શાવે છે.
આ જન્મ સમયે વાતાવરણ કેવું હશે? આ કોઈ સામાન્ય રાજકુમારીનો જન્મ તો હતો નહીં.
સ્ત્રોતોમાં તેનું ખૂબ સુંદર વર્ણન છે. ગિરિજાના જન્મથી સમગ્ર ત્રૈલોક્યમાં આનંદ છવાઈ ગયો.
ઉત્સવ જેવો માહોલ હશે.
હા, દેવોએ આકાશમાંથી પુષ્પવર્ષા કરી, અપ્સરાઓએ નૃત્ય કર્યું, ગંધર્વોએ દિવ્ય સંગીત વગાડ્યું, સમગ્ર વાતાવરણ દિવ્ય બની ગયું.
આ માત્ર એક જન્મ નહોતો, આ તો બ્રહ્માંડ માટે આશાના એક નવા કિરણનો ઉદય હતો.
બિલકુલ. દેવોને લાગ્યું કે હવે તારકાસુરના અંતનો આરંભ થઈ ચૂક્યો છે.
બીજા ભગવતી છે, જેમના પિતા હિમાલય અને માતા મેના છે અને તે જ આગળ જતા પાર્વતી તરીકે વિશ્વભરમાં પ્રસિદ્ધ થયા.
બિલકુલ. પાર્વતીનો જન્મ કોઈ સંયોગ નહોતો. તે એક સુનિયોજિત દૈવીય યોજનાનો સૌથી મહત્વપૂર્ણ ભાગ હતો. જે શૂન્યતા શિવના વૈરાગ્યથી સર્જાઈ હતી, એ શૂન્યતાને ભરવા માટે શક્તિનો આ પુનર્જન્મ હતો.
અને એનો એકમાત્ર હેતુ હતો બ્રહ્માંડના ખોવાયેલા સંતુલનને પાછું લાવવાનો.
અને ધર્મની સ્થાપના કરવાનો.
તો આજે આપણે જે ઊંડાણપૂર્વક ચર્ચા કરી તેના મુખ્ય મુદ્દાઓ પર એક નજર નાખી લઈએ.
હા, ચાલો.
કથાની શરૂઆત થઈ ભગવાન શિવના અત્યંત વૈરાગ્યથી, જેણે બ્રહ્માંડમાં એક શક્તિશાળી શૂન્યતા સર્જી.
અને આ તકનો લાભ લઈને તારકાસુરે બ્રહ્માજી પાસેથી એક એવું ચતુર વરદાન મેળવ્યું જેણે તેને વ્યવહારિક રીતે અમર બનાવી દીધો.
પછી તેના અત્યાચારોથી કંટાળીને દેવોએ બ્રહ્માંડને બચાવવા માટે એક લાંબા ગાળાની યોજના બનાવી, જે યોજના હતી શિવ અને શક્તિના પુનર્મિલનની.
અને આ યોજનાના ફળ સ્વરૂપે બ્રહ્માંડના સંતુલનને પાછું લાવવાના એકમાત્ર હેતુ સાથે દેવી શક્તિએ પર્વતરાજ હિમાલયની પુત્રી પાર્વતી તરીકે પુનર્જન્મ લીધો.
આખી વાત એક મોટા કોયડા જેવી છે, જેનો એક પછી એક ટુકડો ગોઠવાતો જાય છે.
બરાબર.
આખી કથા ખરેખર અદ્ભુત છે. તે દર્શાવે છે કે કેવી રીતે બ્રહ્માંડમાં દરેક ક્રિયાની પ્રતિક્રિયા હોય છે.
અને કેવી રીતે મોટામાં મોટા સંકટમાંથી પણ બહાર નીકળવાનો રસ્તો મળી રહે છે.
સાચી વાત છે.
અહીં શ્રોતાઓ માટે એક વિચાર મૂકી શકાય છે. આપણે સમજવું જોઈએ કે પાર્વતીનો જન્મ એ સમસ્યાના ઉકેલની શરૂઆત છે, અંત નથી. દેવોની યોજનાનો પહેલો અને કદાચ સૌથી સરળ તબક્કો સફળ થયો છે. પણ હવે સૌથી મોટો, સૌથી મુશ્કેલ અને સૌથી નાજુક પડકાર તેમની સામે ઊભો છે.
અને એ પડકાર શું છે?
એ પડકાર છે એક મહાન તપસ્વી, જે સંસારથી સંપૂર્ણપણે વિરક્ત છે, તે શિવને સંસારમાં પાછા લાવવાનો અને એક પર્વતકન્યા પાર્વતી સાથે તેમના લગ્ન માટે તેમને રાજી કરવાનો.
ઓ!
આ કથા આપણને શીખવે છે કે મોટા સંકટનો ઉકેલ ઘણીવાર એક નવી શરૂઆતમાં છુપાયેલો હોય છે. પણ હવે એ જોવું રહ્યું કે એક મહાન તપસ્વી અને એક પર્વતકન્યાનો મેળાપ કેવી રીતે થશે, કારણ કે ખરી કસોટી તો હવે શરૂ થવાની છે.